લોકશાહી પરંપરામાં પત્રકારને ખૂબ જ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. આવા સેવાના આ ક્ષેત્રમાં 40 અને 50 વર્ષથી જે મૂલ્યનિષ્ઠ પત્રકારત્વ સાથે કાર્ય કરી રહ્યા છે તેવા બે વરિષ્ઠ પત્રકારો Chanchal દૈનિકના તંત્રી શ્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને કચ્છ સત્તા સમાચાર પત્રના તંત્રી શ્રી મધુકાંતભાઈ રાય સોનીને કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘ દ્વારા સન્માનિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. વિધાનસભાના પૂર્વ અધ્યક્ષા ડોક્ટર શ્રી નીમાબેન આચાર્યના અધ્યક્ષસ્થાને તારીખ 6/1/2024 શનિવારના સવારે 10 કલાકે કચ્છ યુનિવર્સિટી ખાતે યોજનારા આ કાર્યક્રમને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકશે. કચ્છ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર ડીએમ બકરાણિયા, કુલ સચિવ Doctor GM Butani, Association of Small Medium Newspapers of ઇન્ડિયાના જનરલ સેક્રેટરી શંકરભાઈ કતીરા અને કચ્છ રાજપૂત ક્ષત્રિય મહાસભાના પૂર્વ પ્રમુખ અગ્રણી શ્રી જોરાવરસિંહ રાઠોડ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. પત્રકારોના આ અભિવાદન કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રે સેવાકીય કાર્ય દ્વારા સામાજિક ઉત્થાનમાં કાર્યશીલ મહાનુભાવો વરિષ્ઠ ધારાશાસ્ત્રી શ્રી શંકરભાઈ સચદે, માનવ જ્યોતના પ્રબોધ મુનવર, કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવી અને ભુજ કોઓપરેટિવ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કરનું વિશેષ સન્માન કરવામાં આવશે. આ અંગે સંસ્થાના પ્રમુખ મયુર બોરીચાએ Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘ દ્વારા મૂલ્યનિષ્ઠ પત્રકારત્વ એ અંતર્ગત Chanchal દૈનિકના તંત્રી શ્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય તેમજ કચ્છ સત્તાના સ્થાપક તંત્રી અને મધુકાંતભાઈ રાયસોનીનો તેમના પત્રકારિતાના 40, 4 4 અને 5 5 દાયકા, 40 વર્ષ અને 50 વર્ષથી વધુ સમયથી જેઓ પત્રકારત્વ ક્ષેત્રે કાર્યરત છે, તેઓના આ સંઘર્ષમય કાર્યને બિરદાવવા માટે અને એમના જીવનમાંથી, એમની પત્રકારિતાથી અન્ય અત્યારના યુગમાં જે કોઈ પત્રકારો છે તેઓને પણ માર્ગદર્શન મળી શકે તે માટે સંસ્થા દ્વારા એક અભિવાદન કાર્યક્રમ તારીખ 6 જાન્યુઆરી શનિવારના રોજ કચ્છ યુનિવર્સિટી ખાતે આયોજિત કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘ દ્વારા બંને પત્રકાર મહાનુભાવોનું સન્માન કરવામાં આવશે, તેમજ ભુજ અને કચ્છની વિવિધ 40થી વધુ સંસ્થાઓ પણ સન્માનમાં સાથે જોડાશે.
કાર્યક્રમના અધ્યક્ષસ્થાને વિધાનસભાના પૂર્વ અધ્યક્ષા ડૉક્ટર નીમાબેન આચાર્ય તેમજ સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા ખાસ ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમની સાથે જ કચ્છની અંદર સામાજિક સેવા ક્ષેત્રે જે વિવિધ કામ કાર્ય કરી રહ્યા છે તેવા વરિષ્ઠ ધારાશાસ્ત્રી શ્રી શંકરભાઈ સચદે, માનવ જ્યોતના શ્રી પ્રબોધભાઈ મુનવર, કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવી અને ભુજ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી ધીરેનભાઈ ઠક્કરનું પણ સંસ્થા વિશેષ સન્માન કરવાની છે. તો આ કાર્યક્રમની અંદર લોકો જોડાય તે માટે આમંત્રણ છે.